વલસાડ LCBએ ધમડાચી પીરુફળિયા હાઈવે પાસેથી એક ટેમ્પામાંથી 1.72 લાખનો દારૂનો જથ્થો ઝડપી પાડ્યો. 8 જૂન શનિવારના રોજ 1:15 કલાકે નોંધાયેલી ફરિયાદની આજરોજ રવિવારના મળતી માહિતી મુજબ, વલસાડ જિલ્લા એલસીબીની ટીમને મળેલી બાતમીના આધારે વલસાડ એલસીબીની ટીમે ધમડાચી હાઈવે ઉપર પીરુફળિયા પાસે સુરત તરફ જતા ટ્રેક નજીક સર્વિસ રોડ ઉપર પાર્ક કરેલા ટેમ્પામાં વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડ્યો. દમણથી વિદેશી દારૂ જથ્થો લઈને સુરત તરફ જવાનો હોવાનું અનુમાન લગાવાઈ રહ્યું છે. ટેમ્પામાંથી 401 બોટલ વિદેશી દારૂનો જથ્થો એલસીબીની ટીમે ઝડપી પાડ્યો હતો. ટેમ્પોને પાર્ક કરેલી જગ્યાની આજુબાજુના વિસ્તારમાં ટેમ્પા ચાલકની શોધખોળ હાથ ધરી હતી. વલસાડ એલસીબીની ટીમે કેસમાં સંડોવાયેલા તમામને વોન્ટેડ જાહેર કરી કુલ 3.72 લાખનો મુદ્દામાલ કબજે લઈ આગળની તપાસ હાથ ધરી છે. વલસાડ એસપી ડોક્ટર કરણરાજ વાઘેલાએ જિલ્લામાં ચાલતી ગેરકાયદેસર પ્રવૃત્તિ ઉપર અંકુશ લાવવા વલસાડ એલસીબીની ટીમને સૂચના આપી હતી, જે સૂચનાના આધારે વલસાડ એલસીબીની ટીમ એલસીબી પીઆઈના નેતૃત્વમાં એલસીબીની ટીમના અલગ અલગ વિસ્તારમાં પેટ્રોલિંગ કરી રહી હતી. જે દરમિયાન વલસાડ એલસીબીની ટીમને મળેલી બાતમીના આધારે એક ટેમ્પો નંબર GJ 19 X 1239માં દમણથી વિદેશી દારૂનો જથ્થો ભરીને ટેમ્પો ચાલક ધમડાચી પીરુફળિયા પાસે સુરત તરફ જતા રોડના સર્વિસ રોડ પાસે પાર્ક કરી ગયો હતો. અન્ય ડ્રાઈવર આવી ટેમ્પો સુરત લઈ જવાનો હોવાની ચોક્કસ બાતમી મળી હતી, જેના આધારે વલસાડ એલસીબીની ટીમને મળેલી બાતમીના આધારે પીરુફળિયા પાસે જઈ ચેક કરતા ધમડાચી પીરુફળિયા પાસે બાતમીવાળો ટેમ્પો સર્વિસ રોડ ઉપર પાર્ક કરેલી હાલતમાં મળ્યો હતો. વલસાડ એલસીબીની ટીમે ટેમ્પામાં ચેક કરતા ટેમ્પામાંથી 401 બોટલ વિદેશી દારૂનો જથ્થો મળી આવ્યો હતો. વલસાડ એલસીબીની ટીમે પાર્ક કરેલા ટેમ્પાની આજુબાજુના વિસ્તારમાં ટેમ્પા ચાલકની શોધખોળ હાથ ધરી હતી. ટેમ્પો ચાલક ન મળી આવતા કેસમાં સંડોવાયેલા તમામ ઈસમોને વોન્ટેડ જાહેર કરી 1.72 લાખની કિંમતનો વિદેશી દારૂનો જથ્થો અને ટેમ્પો મળી કુલ 3.72 લાખનો મુદ્દામાલ ઝડપી આગળની તપાસ હાથ ધરી છે. વલસાડ એલસીબીની ટીમે રૂરલ પોલીસ મથકે ગુનો નોંધી આગળની તપાસ હાથ ધરી છે.